હે વાલા વિષ્ણુ
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વાલા વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વાલા વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
હે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
હે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
બોલો વામન ભગવાન કી જય.
વિષ્ણુ વર ધર્યો રે.
વાલે શ્વેત છત્ર શિર પર ધર્યો રે.
કર્મા કમંડળ કાર મારા વાલા.
કર્મા કમંડળ સાર મારા વાલા.
હે કર્મા કમંડળ સાર મારા વાલા.
હે કર્મા કમંડળ સાર મારા વાલા.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
મારો વાલો
વિષ્ણુ વામન થઈને ચાલી ભગવાન વામન દેવજી છે એ ભૃગુ કચ્છ તરફ જઈ રહ્યા છે.
રે.
ભૃગુ કચ્છ તરફ જાય છે. અહીં જતાની સાથે જ જ્યાં બલિ રાજા છે એ યજ્ઞ કરી રહ્યો હોય છે. 99 અશ્વમેધ યજ્ઞ પૂર્ણ થયા, 100મો અશ્વમેધ યજ્ઞ ચાલુ છે. એ અશ્વમેધ યજ્ઞની પૂર્ણાહુતિ થાય તો એ બલિ રાજા છે એ પોતે આ સ્વર્ગનો અધિપતિ બને, પરંતુ પરમાત્મા અહેતુકી કૃપાથી એમને વામન રૂપ ધારણ કરી અને પધાર્યા. વામન રૂપ પધારતાની સાથે જ યજ્ઞશાળાની બહાર ગયા છે અને સેવકોને કહેવા લાગ્યા. સેવકો દોડીને આવ્યા છે. નાના એવા એ ભગવાન આદિનારાયણ વામનજીને જોઈ અને બધા મોહિત થયા છે. રાજા જ્યાં યજ્ઞ કરી રહ્યા હતા, રાજાને કહેવામાં આવ્યું, કોઈ એવા નાના ઋષિ આવ્યા છે જે ખૂબ તેજસ્વી છે, હાથની અંદર છત્ર છે, કમંડળ છે, વેદ ગર્ભ શોભે છે, સુંદર મજાના વસ્ત્ર આભૂષણો ધારણ કર્યા છે, કપાળની અંદર ભસ્મ ધારણ કરેલી છે. આવા સુંદર મજાના એ વામનજી પધાર્યા છે. વામનજી આવેલા જોતાની સાથે જ બલિરાજા ઊભા થયા, સ્વાગત કરવા માટે જાય છે. સ્વાગત કરતા કરતા કહે છે,
સ્વાગતમ તે નમસ્તુભ્યં બ્રહ્મન કિમ કરવામતે.
બ્રહ્મર્ષીણાં તપઃ સાક્ષાત
સંપૂર્ણ રીતે આજે સફળ થયો છે. અમારું આ પિતૃ, અમારું કુળ છે એ પાવન થઈ ગયું છે. અમારા જેટલા પિતૃઓ છે દરેક પિતૃઓ બધા પણ આજે તૃપ્તિને પ્રાપ્ત કર્યા છે. હે દેવ, હે બ્રહ્મણ, હે ભૂદેવ, આપના આવા માત્રથી, આપના આગમન માત્રથી આજે અમે ધન્ય બન્યા છીએ. બોલો, આપને શું જોઈએ છે? આપ ઈચ્છા કરો એ આપું, તમે બોલો એ આપું. કહે છે નહીં, શું આપી શકીશ તું? ત્યારે બલિ રાજા છે એ કહેવા લાગ્યા, સુંદર કન્યા જોતી હોય તો કન્યા તમને પરણાવી આપું. કહે છે એ નથી જોતું. તો કહે છે કહો તો ગામના ગામ તમને આપું દાનની અંદર. તો કહે છે નહીં, ગામના ગામ નથી જોતા, જો આપવું હોય તો પાદત્રયમ મેદિની, ત્રણ પગ ડગલા જેવી જમીન મને આપ. આગળ હું સંધ્યાવંદન કરવા માટે બેઠો હતો, પરંતુ એ જમીનના માલિકે મને એવું કહ્યું કે અહીંયાથી ઊભા થઈ જાઓ ભૂદેવ, કેમ કે આ જમીન છે એ મારી જમીન છે, અહીંયા તમે નહીં બેસી શકો. પરંતુ મેં ઘણો સમજાવ્યો કે થોડીક વાર માટે સંધ્યાવંદન કરીને હું ચાલ્યો જઈશ. એ વ્યક્તિ કહેવા લાગ્યો નહીં બની શકે, તમે અહીંયાથી ઊભા થઈ જાઓ, મારે સંધ્યાવંદન ઇત્યાદિ બધી ક્રિયાઓ બાકી છે. જો તારે આપવું હોય તો મને ત્રણ ડગલા જેટલી જમીન આપ. ત્રણ ડગલા જેટલી જમીન લેવા માટે એ તૈયાર થયો છે. કહ્યું કે બસ માગી માગીને ત્રણ ડગલા જમીન જ માગી. આ તરફ શુક્રાચાર્યજી આવે છે. શુક્રાચાર્યજીને થયું કે આ ત્રણ ડગલા જમીન માટે જ કેમ અટકી ગયો? ત્રણ ડગલા જમીનની અંદર શું રહસ્ય છે? શુક્રાચાર્યજી જોવે, ખ્યાલ આવી ગયો કે આદિ નારાયણ પરમાત્મા છે, આ બલિનો આજે કાળ આવ્યો છે. આ તરફ શુક્રાચાર્યજીએ બલિને બોલાવીને કહેવા લાગ્યા, અરે રેવા દે, આ કોઈ નહીં, આ નારાયણ છે, તારી પાસે તારું સર્વસ્વ લેવા માટે આવ્યો છે. ત્યારે ગુરુ મહારાજને બલિ રાજા કહેવા લાગ્યા કે અરે ગુરુ મહારાજ, આજે જો સાક્ષાત સ્વયં જગદીશ્વર જો મારા આંગણે યાચક બનીને આવ્યો હોય અને આજે હું જો આ યાચના આપતા હું ભૂલું, હું આજે એને કંઈ દાન ન આપી શકું તો મારા જેવો કોઈ અન્ય થઈ ન શકે. આજે મારું જે કુળ છે એ પાવન થઈ ગયું, કેમ કે આ જગદીશ્વર આદિ નારાયણ આજે મારે ત્યાં યાચક બનીને આવ્યા છે. મારો શ્રેય વધ્યો, મારા દાદા પરદાદા બધા જે કોઈ હતા એ બધા આજે તૃપ્ત થઈ જશે. શુક્રાચાર્યજી સમજાવે છે કે રવા દે, આ ન કરાય, આ ભૂલ ન કરતું, જો આવું કરીશ તો તારું મોત આવશે. આદિનારાયણ ભગવાને જે પ્રમાણે કહ્યું હોય છે, જ્યારે કે ગુરુ અને શિષ્ય વચ્ચે દ્વંદ્વ થશે, બંનેની જે મતિ છે એ બંનેના નિર્ણય અલગ અલગ થશે, ત્યારે આ બલિ છે એ બલિ મરશે, ત્યારે આ બલિનો ઉદ્ધાર થશે, ત્યારે સ્વર્ગ પાછું પ્રાપ્ત થશે.
આ તરફ શુક્રાચાર્યજી કહેવા લાગ્યા કે તું મારું માન તો નથી, આજથી હું તારો શિષ્ય નહીં, તું મારો ગુરુ નહીં. પરંતુ તોય શુક્રાચાર્યજી ત્યાંથી નીકળી જાય છે. થોડાક દૂર જઈને ઊભા રહે છે. જેવા ઊભા રહે છે, આ તરફ દ્વાર પાસે આવે છે. બલિરાજા દ્વાર પાસે આવી અને કહે છે, માગો જે જોઈએ આપું. કહે આપવું હોય તો હાથની અંદર જળ લો, સંકલ્પ કરો અને પછી આપો. બલિરાજા કહે એમાં સંકલ્પ ન લેવાનો, હું બોલું એ સાચું જ હોય. કહે એમ નહીં, તમે આપો, વ્યવસ્થિત રીતે આપો. એટલા માટે કહેવાય ને કે બ્રાહ્મણ કે ને ત્યાં પાણી પડવું અને વકીલ કે ને ત્યાં જ સહી કરવી. નહીતર અન્ય જગ્યાએ જો સિગ્નેચર થઈ જાય તો પછી કોર્ટના ધક્કા થાય. અને બ્રાહ્મણ કે ને ત્યાં જ પાણી હાથમાં લેવું જોઈએ. જ્યાં ત્યાં પાણી હાથમાં લઈ જઈ તો પછી આપણે ખોટે ખોટા મુસીબતમાં આવી જઈએ. હાથની અંદર જળ લેવડાયું છે, પરંતુ શુક્રાચાર્યજીને એવું થયું કે મારા શિષ્યનું મારે કલ્યાણ કરવું જોઈએ. એ જે જડાધારી છે એ જડાધારીના એ છિદ્રની અંદર સલવાઈ જાય છે. જેવા સલવાઈ જાય છે, પરમાત્મા કહે છે કે આ જળ કેમ નથી નીકળતું? દર્ભ લઈ અને એ જળ એ લેવા માટે એની અંદર એ સલાકા કરે છે. સલાકા કરતાની સાથે શુક્રાચાર્યજીની આંખ તૂટી જાય છે. એટલા માટે કહે છે, જ્યારે કોઈ દાન આપતું હોય, કોઈ દક્ષિણા આપતું હોય, ત્યારે એમાં આડા હાથ ન કરાય. કોઈને એમ થાય કે સરસ મજાની દાન દક્ષિણા આપવી છે, મારે આવું કરવું છે, પાડોશી આવીને કે ના હો, એવું કંઈ ન કરાય, આવા ખોટા રૂપિયા થોડા આમાં બગાડાય, એની કરતાં ક્યાંક ફરી આવાય. પરંતુ જ્યારે સત્કર્મ થતું હોય, સારું કામ કરતા હોય, સારો સંકલ્પ લેતા હોય, ત્યારે એની સાથે સહાય આપવી જોઈએ, સહયોગ આપવો જોઈએ. પરમાત્મા કહે છે કે આવી રીતે કોઈ અદેખાઈ કરે છે તેની આંખ ફૂટે છે. અદેખાઈનું ફળ આપ્યું છે, બતાવ્યું છે. ત્યારે પછી ફરીથી હાથની અંદર જળ લઈ અને સંકલ્પ માત્રથી એ પોતે ત્રણ ડગલા જમીન આપે છે. ત્રણ ડગલા જમીનની અંદર સૌ પ્રથમ પહેલો ડગલો મૂકે છે. પહેલો ડગલો મૂકતાની સાથે જ એ સ્વર્ગ લઈ લે છે. બીજો ડગલો મૂકતાની સાથે જ એ સચરાચર જગત લઈ લે છે. કહે છે કે હવે શું વધ્યું? બલિરાજા સમજી ગયા કે આ વામનમાંથી વિરાટ થયા છે અને વિરાટ પુરુષ સ્વયં પોતે આજે મારે ત્યાં આવ્યા છે. બલિએ સર્વ અર્પણ કર્યું છે, પરંતુ સ્વ અર્પણ નહોતું કર્યું. કહ્યું કે નારાયણ, તમે મારા મસ્તક ઉપર તમારું પગ ચરણ પધરાવો અને મારું સ્વપણું આજથી તમને અર્પણ કરું. એટલા માટે આત્મનિવેદન નામની ભક્તિની અંદર આ બલિ રાજા છે એ મહાન ગણવામાં આવ્યો છે કે એને પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું. અને જેવું ભગવાન આદિ નારાયણે વામન જેવે એ ફરીથી એ ચરણ પોતાના બલિના મસ્તક ઉપર પધરાવ્યું, પધરાવતાની સાથે રસાતળની અંદર બલિને મોકલી દે છે. આમ ભગવાન આદિ નારાયણ વામનજી એ પોતે બલિના એ ગર્વને હણી નાખે છે, બલિનો પણ ઉદ્ધાર કરે છે.